નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 સપ્ટેમ્બર 2024, આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો હજુ પણ ગુજરાતમાં 9 તારીખ સુધી પડશે વરસાદ, તેમજ બીજી બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર પહોંચશે. અને બીજી વાત કે અત્યારે યાગી નામનું વાવાઝોડું ફિલિપાઇન્સ નજીક બની અને અત્યારે ચીનના હાવજોંગ નજીક ત્રાટક્યું છે. 250 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે ત્રાટકી ચૂક્યું છે. ત્યારે અત્યારે તેની પવનની ઝડપ આપણને જોવા મળે છે 261. તો આ વાવાઝોડું ભારત ઉપર શું અસર કરશે, ગુજરાતમાં તેની અસર જોવા મળશે કે નહીં, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ વાવાઝોડાની, તો વાવાઝોડું અત્યારે હાલ આપણા દેશથી એટલે કે ભારત દેશથી ઘણું દૂર છે. અહીં વાવાઝોડું સક્રિય છે. આપણી બંગાળની ખાડી અહીં છે. આ વાવાઝોડાનો ટ્રેક આ રીતે આગળ વધે તો પણ તે ગુજરાત સુધી પહોંચવાની સંભાવના નથી. પ્રેશર સિસ્ટમ તરીકે આગળ વધી 11-12 તારીખથી તેના આપણા દેશની અંદર તેની અસર એટલે કે વરસાદ વધુ પડી શકે, કારણ કે લો પ્રેશર સિસ્ટમમાં અહીંથી ભળી અને આ રીતે આગળ વધી શકે. જોઈએ અત્યારની વરસાદની અપડેટ. સૌથી પહેલા આપણે વાત કરીએ અત્યારના સમયની અપડેટની, તો અત્યારે ખાસ જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભરૂચ, રાજપીપળા, સુરત આજુબાજુના વિસ્તારો તેમજ તાપી, નવસારી, બિલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા તેમજ વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ આપણને જોવા મળશે. ભારે વરસાદની હાલ કોઈ સંભાવના નથી. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં બાયડ, ગાંધીનગર, પ્રાંતિજ આજુબાજુ સામાન્ય ઝાપટા જોવા મળી શકે. તો ખાસ મોરબી, હળવદ સાઈડના જે વિસ્તારો છે, નવલખીથી મોરબી, સાવડી, ધ્રોલ, વાંકાનેર સાઈડ સામાન્ય ઝાપટાની સંભાવના. હાલ આ રીતે અત્યારે વાતાવરણ આપણને જોવા મળે છે. આજે બપોરની વાત કરીએ તો બપોરના સમયે આપણી જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનશે, ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાત તરફ આવશે. તો આગામી સમયમાં ફરી વખત વરસાદનો રાઉન્ડ આવશે. અત્યારે હાલ આજે બપોરે ઉનાથી મહુવા, રાજુલા, તળાજા સાઈડના જે વિસ્તારો છે તેમજ તુલસીશ્યામ, રાજુલા, પાલીતાણા, ગારિયાધાર, વિસાવદર, બગસરા, અમરેલી, ધારી, સાવરકુંડલા આ બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ તો ક્યાંક ક્યાંક ભારે વરસાદ જોવા મળશે. જામનગર, સલાયા, ગોંડલ, રાજકોટ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આજે બપોરે રહેલી છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની ખાસ આપણે વાત કરવાની છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, શિનોર, કોસંબા, વંકલ, ડેડિયાપાડા તેમજ ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ તેમજ વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે.
ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો ખાસ કરીને આબુ રોડ, અંબાજી પંથક તેમજ ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારો, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં પણ સાગબારા સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, કોસંબા તેમજ વંકલ, બારડોલી, ઉમરપાડા, તાપી આજુબાજુના વિસ્તારો, વાંસદા, ભવનાથ, અંબોશી આ જે બધા વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની, તેમાં આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. કારણ કે અત્યારે હાલ સાબરકાંઠા, અરવલ્લી અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા આપણને એલર્ટ આપી દેવામાં આવેલું છે. કારણ કે ગુજરાતની અંદર સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાવનગરમાં જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા પણ ખાસ એલર્ટ આપી દેવામાં આવેલું છે અને અત્યારે હાલ કેટલાક નિષ્ણાતો ચોમાસું વિદાયની પણ આગાહી કરી રહ્યા છે. તો કહી શકાય કે ચોમાસું હજુ 15 ઓક્ટોબર સુધી વિદાયના મૂડમાં નથી આપણા સૌરાષ્ટ્ર, આપણા ગુજરાત માટે. કારણ કે અત્યારે પરિબળો એવા છે કે વરસાદી સિસ્ટમો સપ્ટેમ્બરમાં હજુ 12થી 17, 22થી 28 અને ઓક્ટોબર મહિનામાં પણ એકલ દોકલ છૂટા છવાયા રાઉન્ડ આવતા રહેશે તેવું અત્યારે અનુમાન છે. જો 15 ઓક્ટોબર પછીની આપણે વાત કરીએ તો 15 ઓક્ટોબર પછી પણ માવઠા રૂપી વરસાદ આપણા ગુજરાતની અંદર, આપણા દેશની અંદર ચાલુ રહેશે. કારણ કે ગુજરાતની અંદર પરિબળો એવા છે કે વરસાદી સિસ્ટમો નવેમ્બર મહિના સુધી લગાતાર વાદળછાયું વાતાવરણ, ક્યાંક ઝાપટા, ક્યાંક વરસાદ, આવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તો નુકસાન સાથે ફાયદો પણ હોઈ શકે. જોઈએ ખાસ કરીને સાંજની અપડેટ. સાંજના 7 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે જેમાં ઝાપટા આપણને જોવા મળશે. સાંજના 7 વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ અપડેટ જોઈએ તો સાવરકુંડલા, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, અમરેલી પંથકના જે વિસ્તારો છે, બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ખાસ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ જોવા મળશે. અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આબુ રોડ પંથક, ઉદયપુર, સિરોહી, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં જે મધ્યપ્રદેશ, રાજસ્થાન સંલગ્ન વિસ્તારો છે તેમાં આપણને વરસાદની સંભાવના જોવા મળે છે. રાત્રિની વાત કરીએ તો આજે રાત્રિના સમયે પણ દક્ષિણ ગુજરાતમાં ઝાપટા જોવા મળશે. તો આવતીકાલે બપોરના સમયે ખાસ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પણ આપણને છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ તુલસીશ્યામ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવાના વિસ્તારો તેમજ જુનાગઢ, કેશોદ, વિસાવદર, બગસરા, અમરેલી, ધારી, સાવરકુંડલા, મહુવા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢના વિસ્તારો. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો વલસાડ, ડાંગ, વાપી, ખાડોલી, કપરાડા તેમજ દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુરથી લઈ અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા તેમજ ડુંગરપુર સાઈડના જે વિસ્તારો છે, સાગબારા, માંડલી, કડાણા, જહલોદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે સાંજની અપડેટ જોઈએ તો આવતીકાલે સાંજના સમયે જૂનાગઢથી અમરેલી, ઉના, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ જે વિસ્તારો છે તેમજ ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, લુણાવાડા, કપડવંજ, બાંસવાડા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર સુધી વરસાદ ચાલુ રહેશે. 9 તારીખની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઝાપટા, જ્યારે હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, બાંસવાડા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ સુધી હળવો મધ્યમ વરસાદ, તો વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. 10 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, તળાજા, મહુવા તેમજ રાજુલા સુધીના વિસ્તારો, પાલીતાણા તેમજ જૂનાગઢ પંથક, ગોંડલ પંથક, અમરેલી પંથકમાં હળવા ઝાપટા ચાલુ રહેશે. તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ, નર્મદા આ બધા વિસ્તારો, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પણ બાંસવાડા સાઈડના વિસ્તારો છે, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 11 તારીખની અંદર સિસ્ટમ ફરી વખત એક્ટિવ થશે, જેમાં હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ, બાંસવાડા તેમજ વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, અલીરાજપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે આ બધા વિસ્તારો તેમાં વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ 12 તારીખની અપડેટ તો 12 તારીખમાં પણ છૂટો છવાયો વરસાદ અને ક્યાંક ક્યાંક ગોધરા પંથક, દાહોદ પંથક, બાલાસિનોર, કપડવંજ, પીપલોદ, દાહોદ, સાપાનેર આ બધા વિસ્તારોમાં ભારે રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. કહી શકાય હવે વરસાદી સિસ્ટમ ફરી વખત 12-13 તારીખથી ગુજરાત ઉપર આવવાના મૂડમાં છે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ ઝાંસી, કોરબા નજીક આગળ વધી રહી છે. 14 તારીખની વાત કરીએ તો આ સિસ્ટમ ઉત્તર તરફ ગતિ કરી રહી છે, દિલ્હી તરફ. ત્યાંથી સિસ્ટમ ફરી વખત જે વાવાઝોડાની અસ્થિરતા નાબૂદ થયા પછી આપણા ગુજરાત રાજ્ય તરફ આવી શકે છે, અથવા તો આગામી 20-25 તારીખ આજુબાજુ પણ એક નવો રાઉન્ડ ગુજરાતમાં આવશે, તેનો લાભ અતિ ભારે વરસાદના રૂપે પણ મળી શકે. તો હવે જોઈએ પવનની ઝડપ.
આજે ગુજરાતના વિસ્તારોમાં 30થી 35નો નોર્મલ પવન ફૂંકાશે. આવતીકાલે પણ 30 તેમજ આગામી 9-10 તારીખ સુધી ભારે પવન ફૂંકાવાની હાલ કોઈ સંભાવના દેખાતી નથી. તો આ રીતે ગુજરાતમાં નોર્મલ પવન સાથે જે વરસાદની છૂટાછવાયા ભાગોમાં આગાહી યથાવત રહેશે. હવે આપણે વાત કરીએ આગામી 10 દિવસમાં કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડશે, તો ભાવનગર જિલ્લાના વિસ્તારો, અમરેલી, જૂનાગઢના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રમાં અડધા ઇંચ જેવો વરસાદ પડી શકે મહત્તમ. ભરૂચની અંદર 1, સુરતમાં 1.5 ઇંચ જેવો વરસાદ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં દાહોદ પંથક, લુણાવાડા આ બધા વિસ્તારોમાં 3થી 4 ઇંચ વરસાદની સંભાવના હજુ ગણી શકાય. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.